સાબરકાંઠા જિલ્લાના લક્ષદિપ બાળ સંસ્કાર કેન્દ્રકિડઝ સ્કૂલ ચિઠોડા ખાતે પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરવામાં આવી. ભારતના ભવિષ્ય એવા બાળકોને દેશના રાષ્ટ્રધ્વજના રંગોની સમજ આપવામાં આવી. એડવોકેટ દિલીપભાઈ સાહેબ દ્વારા ધ્વજવંદન કરવામાં આવ્યું, રાષ્ટ્રગીત ગાવામાં આવ્યું. બાળકો દ્વારા વિવિધ સ્પર્ધા કરવામાં આવી. દેશભક્તિ ગીત પર ખૂબ જ સુંદર સમૂહ નૃત્ય કરવામાં આવ્યું હતું. લક્ષદીપ આયુર્વેદ ભિલોડાના ડૉક્ટર વિશાલ દેવ સાહેબ તરફથી તેમજ જગદીશભાઈ પટેલ દ્વારા સ્પર્ધામાં ભાગ લીધેલા બાળકોને કંપાસ બોક્સ ઇનામ આપવામાં આવેલ, તેમજ બાળકોના વાલીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, Jyotika Kharadi, Sabarkantha.
अरे, सामने देख बेटा। सामने।